નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આગામી તારીખ 20 સપ્ટેમ્બરના રોજ ભાવેણાની ધરતી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારી રહ્યા છે, ત્યારે તેના રોડ શો અને સભા સ્થળ પર સુચારુ વ્યવસ્થાપન અને આગમનની તૈયારી માટે એક બેઠક યોજવામાં આવી હતી. શહેરના તળાજા જકાતનાકા પાસે આવેલ મીરાકુંજ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની વિશેષ ઉપસ્થિતિમાં મીરાકુંજ એક સંકલન બેઠક યોજાઈ હતી. પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે, નરેન્દ્રભાઈ મોદી ભાવનગર આવી રહ્યા છે એટલા માટે મારે એક જ કહેવાનું છે કે જેટલાને આ જાણકારી મળે તેને તમામ લોકોને કાર્યક્રમમાં આવવા આહવાન કર્યું હતું. વધુમાં મારા બહેન નિમુબેન પણ પોતાના પ્રવચનમાં બધી વાત કરી. નરેન્દ્ર મોદીના રોડ શો કરવાના છે, તો જેટલા સભામાં આવી શકે અને જેટલા રોડ શોમાં આવી શકે. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણી સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખ, મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત રહ્યા હતા. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને પદાધિકારીઓ આવ્યા છે અને જે 20 તારીખે જે વડાપ્રધાન ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને બધા જ કાર્યકર્તાઓ સભા છે એમાં એકત્રિત થાય તેનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે. ત્યારે સૌ કોઈ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને ભાઈએ પણ ટકોર કરી છે કે તેજસ્વી વડાપ્રધાન આવતા હોય ત્યારે નરેન્દ્ર મોદીનો પ્રસંગ એ મારો પ્રસંગ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એવું આહવાન કર્યું છે. કેમેરામેન બીજલભાઈ મલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
વંદે વંદે. આજની મીટિંગમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત, જેમનું જીવન લોકો માટે એક પ્રેરણા અને એક મિસાલ તરીકે જીવવાનું સૌને શીખવ્યું છે, મારા પિતા તુલ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માનનીય પુરુષોત્તમભાઈ, જિલ્લાના અધ્યક્ષ અને અમારા સૌના માર્ગદર્શક માનનીય દિગ્વિજયસિંહભાઈ, અમારા પરસોત્તમભાઈને પગલે પગલે ચાલતા એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ, નગરપાલિકાના પ્રમુખ બેન જાગૃતિ, મહામંત્રી ભરતભાઈ, મહામંત્રી રાજુભાઈ ફાળકી, અમારા કોળી સેનાના પ્રમુખ આનંદભાઈ, પૂર્વ મેયર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ ચાવડા, કિશોરભાઈ, અમારા પૂર્વ ડેપ્યુટી મેયર ડીડીભાઈ, રાજુભાઈ, અમારા ત્રણેય પ્રમુખ ભાઈ શ્રી વિનુભાઈ, ભાઈ શ્રી કુલદીપભાઈ, ઓજુભાઈ, નિલેશભાઈ, આમ દેખાતા નથી ને એટલે યાદ નથી આવતા.
નગરસેવિકાબેન વર્ષાબેન, ભારતીબેન, નીતાબેન, સૌ સન્માન્ય પદાધિકારી, સૌ સન્માન્ય નગરસેવક, આપણને જે પરસોત્તમભાઈએ શીખવ્યું છે એમ આપણા પ્રસંગને માની અને આપ સૌને અમે અહીંથી બેઠેલા બધા જ લોકો આપને આમંત્રણ આપીએ છીએ. લગભગ 2,31,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ મોદી સાહેબ આપવાના છે. ખાસ કરીને દરિયા કિનારે મેરીટાઈમ સેક્ટર, શિપિંગ સેક્ટર, આ બધા લઈને અને એમઓયુ બીજા રાજ્યો વચ્ચે પણ એમઓયુ સાઇન થવાના છે. મોદી સાહેબ ભાવનગરના ભાવેણાથી ખુશ થઈ જાય તો બે ત્રણ વધારે પણ આપણને કામ દેતા જશે. એટલે કે ભાઈ પણ હંમેશા કહે છે કે મોદી સાહેબના આવવાથી અનેક આપણી ભાવિ પેઢીઓ એને વિકાસના કામ મળવાના છે. અને મોદી સાહેબ આવે ત્યારે એની પાછળનું પણ ઘણું બધા કારણ હોય છે. દિશા પ્રાપ્ત કરે, ભાવિ પેઢીઓને રોજગારી મળે, ભાવિ પેઢીઓને વિકાસની જે સંકલ્પના છે એને પૂરા કરવાનું એ પણ એક તક મળે, ત્યારે આપણે સૌ આ રોડ શોમાં અને મોદી સાહેબની સભામાં સૌ જોડાય. જિલ્લા વહીવટીતંત્ર, મહાનગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીનું શહેર સંગઠન, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા સંગઠન, અમરેલી, જુનાગઢ, અમદાવાદ, સુરેન્દ્રનગર, આમ અનેક જગ્યાએથી લોકો સભામાં અને રોડ શોમાં આવવાના છે. અહીંથી મારે એ પણ આહવાન કરવું છે, આમ તો હું ને ભાઈ બંને આહવાન કરીએ છીએ, દિવ્યેશ પણ કરે છે કે એકવાર તમે મહિલા કોલેજથી રૂપાણી સર્કલ સુધીનો રોડ, એમાં કેટલી કેવા પ્રકારની સુવિધા જે આપી છે, આપણે ત્યાં જાય, અમે સવારમાં પત્રકાર અને બધા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી સૌ ત્યાં જ્યાં રોડ શો થવાનો છે ત્યારે વિઝિટ કરી આપણને એવું લાગે કે આપણે ફોરેનમાં હાલીએ છીએ. એવું સુંદર મજાની દિવાલો રંગાઈ છે, બેરિકેટો મુકાઈ ગયા છે, અમુક અમુક જગ્યાએ સ્ટેજ છે, અમુક જગ્યાએ ખૂબ ટેબ્લો એટલે કે GST, Atmanirbhar, vocal for local આવા ટેબ્લો પણ ત્યાં મૂકવામાં આવવાના છે અને જુદા જુદા સ્ટેજે.
દિગ્વિજયસિંહભાઈ, અહીંયાના સંસદ અને કેબિનેટ મંત્રી મારા બેન શ્રી લીંબુબેન બામણિયા, મંચસ્થ તમામે તમામ વડીલો, યુવાન દોસ્તો, તમને બધાને ખબર છે કે હું વધારે ભાષણ નથી કરતો. આજે આ 30 વર્ષ થઈ ગયા, પણ મેં કોઈનું હરામનું ખાધું નથી. હું બધાને કહેતો કે તમારાથી થાય ને આટલું બધાને આશ્વાસન આપજો, આગળ વધજો. મારો બંગલો તમારા ભાવનગરમાં જ છે, એટલે અડધી રાતે બી હોકારો કરજો. આ પરસોત્તમ સોલંકી જીવે તો તમારા હિસાબે. તમે બધાએ, તમે બેઠા હતા બધા, અને હું મારા બંગલાના ત્યાંથી આમ નીકળતો હતો, તમે બધાએ જાણ્યું હોય મારાથી તબિયતના હિસાબે વધારે તકલીફ પડે છે, પણ તમારા બધાનું જે માન અને જે તમારો બધાનો મારી પર જે દુઆ આપી છે એના હિસાબે હું તમને બધાને આટલું જ કહું છું, તમે તમારા ઘરે જાઓ, તમારા ગામમાં જાઓ, ત્યારે મારી માટે 2 કલાક કામ કર્યું. અને જે બી બસો આવે એમાં આપણા વિસ્તારના તમે હવે તમામ આટલું કહેજો કે પરસોત્તમભાઈ સોલંકીનો આ પ્રોગ્રામ, એટલે તમે મારા બેન એમને ખબર છે, જ્યારે કંઈ હોય ને ત્યારે બેનને હું કહું કે બેન જરા જોઈ લેજો, તો બેને એમને મન જ નથી કીધું, બેને હંમેશા કીધું કે ભાઈ તમે ચિંતા છોડી દો, અમે લોકો અહીંયા છે. આનાથી મને વિશેષ શું જોઈએ, ખૂબ છે મારે. અને મેં કર્યું જ ને એવું જ તમે બધા કરજો. મને તો ખૂબ દુઃખ થાય છે કે હું ઘણી વાર કહું ને તો વિચારતા નથી, પણ વિચારો મેં હું કર્યું ને એ તમે બધા વિચારો. આપણા સમાજનું ગૌરવ વધારવા અને 18 વર્ણનું મેં જે કામ કર્યું એવું તમે બધા કરો.
અને એમાં તમારું જે આશ્વાસન અને વિશ્વાસ એ હંમેશા રહે એ ભગવાન અને માતાજીને હું પ્રાર્થના કરું. અને ફરીવાર આપણા તેજસ્વી માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવે તો એમાં તમારા બધાનો સાથ.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 20 સપ્ટેમ્બરે ભાવનગર પધારી રહ્યા છે. એના ભાગરૂપે આજે આપણા ગુજરાત રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના ઘરે કાર્યકર્તાઓની બેઠક રાખેલી હતી. આજે ઘણા સંખ્યાની અંદર મંડળના પ્રમુખો, અમારા જિલ્લા પ્રમુખભાઈ દિગ્વિજયસિંહભાઈ, અમારા મહામંત્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી અને ભારતીય જનતા પાર્ટીના અનેક પદાધિકારીઓ આજે પરસોત્તમભાઈના ઘરે જે બેઠક હતી એની અંદર ઉપસ્થિત થયા છે. અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પદાધિકારીઓ આવ્યા છે અને મોદી સાહેબની જે 20 તારીખે જે મોદી સાહેબ ભાવેણાની ધરતી પર આવી રહ્યા છે એના પ્લાનિંગ માટે અને બધા જ કાર્યકર્તાઓ મોદી સાહેબની જે સભા છે એમાં એકત્રિત થાય એનું માઇક્રો પ્લાનિંગ માટે આજે પરસોત્તમભાઈના ઘરે બેઠક રાખેલી છે. ત્યારે સૌ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને ભાઈએ પણ ટકોર કરી છે કે તેજસ્વી વડાપ્રધાન આવતા હોય ત્યારે મોદી સાહેબનો પ્રસંગ એ મારો પ્રસંગ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એવું આહવાન કર્યું છે.
20 તારીખે માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે, એટલે મારે એક જ કહેવાનું કે જેટલાને આ જાણકારી મળે તો મેં હમણાં જે ભાષણમાં મારી વાત કરી એ પ્રમાણે તમામ તમામ આગેવાનો આવે. મારા બેન શ્રી લીમુબેને બી પોતાના પ્રવચનમાં બધી વાત કરી, એટલે વધારે મને નથી કહેવું, પણ જેટલા વધારે આપણા માણસો જમા થાય અને તેજસ્વી વિદ્યાર્થીઓ પણ જમા થાય અને તમામે તમામ રોડની જે સુવિધા એની અંદર માન્ય શ્રી નરેન્દ્ર મોદીજી રોડ શો કરવાના, તો જેટલા સભામાં આવી શકે અને જેટલા રોડ શોમાં જમા થઈ શકે તેવી આ નરેન્દ્ર મોદીજીની સભા અને રોડ શો ખૂબ લાગે અને વ્યવસ્થિત થાય એવું માન્ય શ્રી નરેન્દ્ર મોદીજીનું વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ એવી જ મારી શુભકામના.